થરાદ તાલુકાના મોરથલ ગામમાં યોજાયેલી ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં સોમાજી ધીરાજી ઠાકોરને સરપંચ તરીકે બિનહરીફ પસંદ કરવામાં આવ્યા છે. ખાસ વાત એ છે કે મોરથલ ગામને 30 વર્ષ બાદ બિનહરીફ સરપંચ મળ્યા છે, જે ગામનો સૌ પ્રજાજનોના સહયોગ અને ભાઈચારાની જીવંત નમૂના તરીકે જોવાઈ રહ્યા છે. સોમાજી ધીરાજી ઠાકોર બુઝુર્ગ અને સર્વ સમાજમાં માન્ય છે. તેમણે ગામના સર્વાંગી વિકાસ માટે તત્પર રહીને કામ કરવાની ભાવના વ્યક્ત કરી હતી. આજના દિવસે સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવવા માટેનું ફોર્મ ભરવા દરમિયાન ગામના લોકો, યુવાનો અને આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર મોરથલમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. સર્વ સમાજના સહયોગી વિકાસ માટેની એક નવી દિશામાં મોરથલ ગામ આગળ વધી રહ્યું છે. જો કે તેઓએ પણ સૌનો આભાર માનતા કહ્યું હતું કે ગ્રામજનોએ જે પ્રેમ અને વિશ્વાસ તથા સહકાર આપ્યો છે તેનો ઋણ હંમેશા હું યાદ રાખીશ અને સંતુષ્ટિ ચૂકવવા માટે વિકાસ માટે અવિરત પ્રયત્નશીલ રહીશ.
આગેવાન સોમાજી ધીરાજીને સરપંચ બનાવ્યા છે, એ પૂરા ગામે સાથ આપીને બનાવ્યા છે. અને મોરથલ જેવો જો બીજા ત્યાં બીજા ગામોમાં આવું થાય તો સમરસ પંચાયત થાય તો ગામમાંથી વિખવાદ બધા મટી જાય અને બધાએ હળે ભળે અને ભાઈચારાથી રહે અને વિકાસના કામમાં ખૂબ સહભાગી થાય બધાએ, એવી મારી આશા છે.
મોરથલ ગામમાં અધ્યક્ષ સાહેબ શ્રીએ કીધું હતું કે તમે સમર્થ કરો મોરથલ ગામ, એટલે અમે સાહેબના કહેવા મુજબ મોરથલ ગામમાં સમર્થ કરવામાં અમારી મોટી મોટી સમાજ હોય, માળી સમાજ, ઠાકોર સમાજ, મોટી સમાજે પણ બધે વિચારે અને સામો બાપુ 80 વર્ષના પગથા છોકરો હોય પણ કે વસારે અને એમને આપી કે સમર્થ એમને કરો, કોઈ વિખવાદ ના રહે. અને સાહેબે પણ કીધું કે હું તમારા ગામ સાથે રહીશ, તમારા ગામમાં તળાવો ભરીશ, તમારા ગામમાં જે કરવું એ કરીશ, પણ તમે બધા સમર્થ થઈને આવો. એટલે અમે પંચાયતે સમર્થ જ કરી નાખી બધી. એટલા માટે સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ અને સોમાબાને ખૂબ ખૂબ ધન્યવાદ. આખા ગામમાં અમારે ખુશીનો માહોલ એકદમ એમ વાત છોડી નાખો તો એવો કે જાણે લગ્ન પ્રસંગ હોય ને આ રીતનો માહોલ ચાલે. નકર જો ચૂંટણી લડતા હોત એક બીજો વિવાદમાં હોત, એ વિવાદ હાલ નથી ગામમાં, એકબીજા બહુ બહુ માહોલમાં છો.
સોમાજી ધીરાજી ઠાકોર બિનહરીફ, પૂરી બોડી બિનહરીફ. માતાજીના મંદિર પૂરું ગોમ જોમણી સધી કેહરના મંદિર ઉપર રહી, અષ્ટણમાં રહી અને 18 વરણ છત્રી સમાધિ રાજીબાજી નેનાથી મોટે 6 મહિનાના છોકરા સુધી પણ રાજીબાજી બિનહરીફ કર્યા છે, સોંટ્યા છે.
સ્વરાજની ચૂંટણીના બ્યુગલ વાગી ચૂક્યા છે ત્યારે થરાદ તાલુકાની મોરથલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં ગ્રામજનો દ્વારા સમરસ પંચાયત એટલે કે બિનહરીફ સરપંચ જે ગામની અંદર પંચજાતની સમાજ હોવા છતાં એક દાખલો બેસાડ્યો છે અને એવા જ વડીલ અને ગામજનો દ્વારા સરપંચની ચૂંટણી ન કરતા બિનહરીફી સરપંચ બનાવી અને સોમાજી ઠાકોર છે એમને સરપંચ તરીકે ગામજનોએ બિનહરીફ વરણી કરેલી છે. તો આપણે અત્યારે એમની સાથે આવેલા અશોકભાઈ માળી જોડે ચર્ચા કરશું કે ભાઈ, મોરથલ ગામની અંદર એક ગામ મોટું ગામ હોવા છતાં જે આ તમે કાર્ય કર્યું છે, એક સરાહનીય કામગીરી છે, આ બાબતમાં અશોકભાઈ આપ શું કહેવા માંગશો?
અમારો મોરથલ એમ તો થરાદ તાલુકાનો મોટા મોટો ગામ છે અને 5000માં ખાલી 30 વોટ જ ઓછા છે, એટલે 4970 વોટ છે. અને માળી સમાજ, ઠાકોર સમાજ અને દરેક સમાજો છે, પણ બધાએ આ વખતે અમારા સામાજી ધીરાજી ઠાકોર પગથી મૂર્તિ છે અને એમની છે ઠેઠથી એમની ઈચ્છા હતી, વારંવાર સરપંચના ફોર્મ ભરવા માટે પોતે કહેતા અને પછી કહેતા કે બાપુ તમે ઠેરો કે આ ભાઈ ભરે છે, એટલે પોતે માની જતા. તો આ વખતે બધા ગામે વિચારી અને કીધું કે સામા બાપુને કે આ વખતે બિનહરીફ સરપંચ બનાવવા છે. તો 30 વર્ષ પહેલાં તો અનુમત થયેલા છે, પણ 30 વર્ષથી આ મોરથલનો એક દાખલો છે કે મોરથલ મોટો ગામ હોવા છતાંય બધાય સમાજે ખભોથી ખભો મિલાવી અને સામાજિક ધીરાજીને અને એમની પૂરી બોડી તમામ નાની સમાજોને ધ્યાનમાં લઈ અને ગ્રામ પંચાયત અને સભ્યો બધા સંસદ કરી અને આજ 3 દિવસથી એકદમ સારો માહોલ મોરથલની અંદર કે સોમા બાપુ માટે બધા ખુશીના માહોલમાં છે બધા. અને આજે બધા પૂરા ગામ સાથે 25-30 ગાડી સાથે થરાદ મુકામે ફોર્મ ભરવા પણ બધા આવ્યા છે, પૂરી સમાજો બધી.
અશોકભાઈ ગામના આગેવાન છે, એમણે કીધું કે સોમાબા વર્ષોથી એમનું સપનું હતું. હવે આપણે સોમાભાઈ બાને પૂછશું કે બા, જે તમે 30 વર્ષથી સરપંચ માટે દાવેદારી કરતા હતા અને આ વખતે લોકોએ તમારા ઉપર જીતનો કળશ, મતલબ તમને સમરસ સરપંચ બનાવ્યા છે, આપ શું કહેવા માંગશો આમાં?
હલો.
હા.
ગોમે મને ખૂબ ખૂબ આભારથી મને માન્યો છે અને ગોમે હું 30 વર્ષથી છું, ગમે તે હું કહેતો હતો પણ ગામનો હું ગમે તે મોટા વડીલો કહેતા હું માની લેતો હતો, પણ આજ નાનાથી મોટા ગમે તે કીધું કે તમે હલકે બોલ્યા છો તો તમે હલકે રહી જાઓ ને તમે બિનહરીફ થઈ જાઓ. ધન્ય ધન્ય હું તો કહું ગામને બહારથી હરેક સમાજને ખૂબ ખૂબ આભાર માનું છું.
ગામનો આભાર માનતા Somjibha, today news, Mahendra Oza, Tharad.
આગે.
મહેન્દ્ર ઓઝા સાથે બ્યુરો રિપોર્ટ.